Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 12 જૂન અને ગુરુવાર. કપાસની વાત કરીએ તો મિત્રો, જે મુખ્ય આવકોવાળા યાર્ડ છે તે તમામ યાર્ડો 100 100 ઉપર છે. રાજકોટ 3800 મણની આવક, 1350થી 1614ના ભાવ. બાબરા 1500 મણની આવક, 1450થી 1621ના ભાવ. અમરેલી 2400 મણની આવક સામે 770થી 1602ની એન્ટ્રી. ગોંડલ 1800 મણની આવક સામે 1101થી 1606ની એન્ટ્રી. બોટાદ 7300 મણની આવક સામે 1370થી 1630ની એન્ટ્રી છે. જસદણ 3000 મણની આવક સામે 1400થી 1590ની એન્ટ્રી. કુલ આખા ગુજરાતમાં 24,241 મણની આવક થઈ છે. કપાસિયા અને ખોળમાં પણ આજે તેજી છે. હરિયાણા ક્વિન્ટલના ભાવ છે 4275થી 4425, રાજસ્થાન 4200થી 4500, એમપી 3500થી 4000, મહારાષ્ટ્ર 4000થી 4250, ગુજરાત 3700થી 4250. મિત્રો, યાદ રાખજો, આ ક્વિન્ટલના ભાવ છે. કર્ણાટક 3700થી 3950, પંજાબ 4350થી 4450. કપાસિયા ખોળનો બેન્ચમાર્ક વાયદો 20 જૂનનો 35 રૂપિયા વધી 3110ની સપાટી પર બંધ રહ્યો હતો. ખોળમાં મિત્રો ધોમ ધકતી તેજી છે. મોરબીના મહારાણા બ્રાન્ડ સુગર બારદાનના 2105 રૂપિયા, મહારાણા બ્રાન્ડ નાફેડના 2080, ડિજિટલ મહારાણાના 2055 રૂપિયા ભાવ છે હાજરમાં. રૂ ગાંસડે 29 એમએમ લેન્થ અને 3.8 માઇકની ચરતેના ભાવ સ્થિર હતા, વધઘટ વિના 53,700થી 54,000. ઓલ ઇન્ડિયા આવકો 18,000 ગાંસડીની હતી. ન્યુયોર્ક કોટન વાયદો અત્યારે 7:45 44 પોઈન્ટ ઘટી 65.3 સેન્ટ ઉપર ચાલી રહ્યો છે. હવે આપણે જોઈ લઈએ યાર્ડની આવકો અને ભાવ.